સુરતના કાપોદ્રા વિસ્તારની ઘટના. ટ્રાફિક પોલીસે ચેકિંગ દરમિયાન હથિયાર સાથે બે ઈસમને ઝડપી પાડ્યા હોવાનો મામલો. બે ઈસમ ઝડપાતા પૂછપરછમાં મોટો ઘટસ્ફોટ. બંને ઈસમોએ જે રિક્ષામાં આવ્યા તે રિક્ષાની લૂંટ ચલાવી હતી. બંનેએ રિક્ષા ચાલકને ચપ્પુ બતાવી લૂંટ ચલાવી હતી. રિક્ષા, મોબાઈલ અને રોકડા રૂપિયા લૂંટી લીધા હતા. દારૂના નશામાં રીઢા ગુનેગારોએ લૂંટ ચલાવી હતી. લૂંટ કરી ભાગેલા આરોપીએ જાહેરમાં મારામારી કરતા પકડાયા હતા. ટ્રાફિક પોલીસે તલાશી લેતા હથિયારો પણ મળી આવ્યા હતા. પોલીસે બે આરોપીની કરી ધરપકડ. આરોપી પાસેથી પોલીસે લૂંટમાં ગયેલ રિક્ષા કબજે કરી લૂંટ કરનાર એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કાપોદ્રા ચાર રસ્તા પાસે સવારે સાડા દસ વાગ્યાની આજુબાજુ પીસીઆર ચારને એક કંટ્રોલ રૂમ તરફથી કોલ આવેલો કે કાપોદ્રા ચાર રસ્તા પાસે બે ઈસમો ઝઘડો કરે છે, તેને પબ્લિક દ્વારા પકડી રાખવામાં આવે છે. ત્યારે તાત્કાલિક પીસીઆર ત્યાં પહોંચતા ત્યાં ટ્રાફિક પોલીસના જવાનો પણ હાજર હોય અને ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા આ બંને ઈસમોને પકડી રાખેલ. ત્યારે એ બંને ઈસમો પાસેથી છરી મળેલી હતી. ત્યારબાદ એને પોલીસ સ્ટેશને લાવેલા અને કાયદેસર છરી સાથે રાખેલાનો ગુનો દાખલ કરેલો. ત્યારબાદ આ આરોપીઓને પૂછપરછ કરતા ડિટેલમાં એવું જાણવા મળેલું કે આ આરોપીઓએ પરમ દિવસે રાત્રે સાંજે કામરેજ ચાર રસ્તા પાસેથી એક રિક્ષામાં બેઠેલા અને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછાના ઢાળ પાસે આ તે એ વખતે ત્રણ ઈસમો હતા. એ ત્રણેય ઈસમોએ આ રિક્ષાવાળા સાથે માથાકૂટ કરી રિક્ષાવાળાને ચાકુ દેખાડી અને પોતાની રિક્ષા અને જે રિક્ષાવાળો હતો, ઓટો રિક્ષાવાળો, એનો મોબાઈલ અને બે હજાર રૂપિયા જેવી રોકડ રકમ લૂંટી અને રિક્ષાને રિક્ષા ચાલકને નીચે ઉતારી દીધેલ અને પોતે વાવ તરફ જતા રહેલા. તેવી પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળતા આ રિક્ષા ચાલકને શોધવામાં આવેલો, રિક્ષા ચાલકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવેલો. ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલાયેલો અને રિક્ષા ચાલકની લૂંટની ફરિયાદ આ ગુનાના કામે લીધેલી છે. આમ આ આરોપીઓ વિરુદ્ધ ટોટલ બે ગુના દાખલ કરવામાં આવેલ છે. આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ઓલપાડ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટના ગુના દાખલ છે. આ આરોપી હેબ્યુચુઅલી હેબ્યુચ્યુઅલ ઓફેન્ડર હોય, આના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને હાલ બે ગુના દાખલ કરી અને તપાસ ચાલુ કરવામાં આવેલ છે કે અન્ય પણ કોઈ ગુના કરેલ છે કે કેમ.
जी, तुम्हारा नाम?
मनीष जाटव।
क्या हुआ था आपके साथ?
सर, मैं कामरेज से रिटर्न होके आ रहा था तो उधर से तीन पैसेंजर मिला मेरे को। उन्होंने बोला मेरे को कापोद्रा छोड़ देना। तो नैना बराचा आके बोलते मेरे को इधर मछली मार्केट में ले चल, इधर भी एक का मेरा घर है। तो मैंने उसको ना बोला तो मेरे को ज़बरदस्ती ले गए। थोड़ा आगे चल के अंधेरे में सुनसान एरिया में मेरा फ़ोन वोन पैसा छीन लिया और चाकू डाल दिखाया था मेरे को। उन्होंने इधर चाकू मारने की कोशिश किया, वो तो मैंने हाथ से पकड़ लिया था और चलते रिक्शे से मैं कूद कर अपनी जान बचा कर भागा था।
कितने जन थे वो लोग?
तीन लोग।
GTV news Surat.